ઈડર માર્કેટયાર્ડની દુકાનોમાંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાવાનો મામલો સામે આવ્યો છે.
એપીએમસીમાં રાત્રે શનિવારે રાત્રે લગભગ 8, 8:30, 9 વાગ્યાની આજુબાજુ રેડ કરેલી. એમાં કોઈ ચોખા અને ઘઉંનો જથ્થો પકડાયેલો અને એ જથ્થો સીઝ કરેલો છે. એપીએમસીમાં એ દિવસે રાત્રે કોઈ કર્મચારીઓ હતા નહીં, રવિવારે રજા હતી. એટલે હવે એ જથ્થો ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, એપીએમસીના સૂત્રો દ્વારા કંઈ જાણવા મળેલું નથી. છતાં વેપારીઓની એસોસિએશનની મિટિંગ બોલાવી, એના માટે કાલે ચર્ચા કરી માલ કેવી રીતે આવ્યો એ જાણી લઈશું. દોષિત સાબિત થાય તો એ એપીએમસી દ્વારા કડકમાં કડક જે કોઈ કાયદાની રૂએ જે કાર્યવાહી કરવાની થતી હશે અમે કરીશું. એપીએમસી દ્વારા ચોખાની કોઈ શેષ લેતા નથી.
શનિવારથી માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી ઈડર માર્કેટ યાર્ડ ખાતે ચકાસણી કરવાનું જણાવતા અમે પુરવઠાની ટીમ તથા મામલતદાર કચેરી ઈડર અને વડાલીના સ્ટાફ મારફતે અમે અહીંયા આવીને તપાસ કરવામાં આવી, જે તપાસ અત્યાર સુધી ચાલુ છે અને જે ચાર પેઢીમાં તપાસ કર્યા બાદ 110 કિલોગ્રામ, જેની રકમ 34,200 જેટલી થાય છે. એ જ રીતે ભારત એગ્રો, એમાં ઘઉં 76,190 કિલોગ્રામ, જેની રકમ 15,23,800 જેટલી થાય છે. ચોખા 28,915, જેની રકમ 7,22,875 જેટલી થાય છે. આમ કુલ 39,24,000 જેટલો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એ જથ્થો જે છે એ સરકારી ગોડાઉન ખાતે શિફ્ટ કરવામાં આવી રહ્યો છે.
સાહેબ, 24 કલાકથી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. કેટલી ટીમો આની અંદર કામે લાગી છે?
ટીમોની અંદર અમારી એક ગાંધીનગરની ટીમ પણ અત્યારે અમારી સાથે સામેલ હતી અને અમારી પુરવઠા, જિલ્લા પુરવઠાની ટીમ તથા મામલતદાર કચેરી ઈડરનો સ્ટાફ, એ રીતે અમારી ટીમ કામ કરી રહી છે.
હવે આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
આગળ હવે જથ્થો સીઝ કરવામાં આવ્યો છે, આગળ અમે નિયમો અનુસારની કાર્યવાહી કરીશું.
એપીએમસીમાં રાત્રે શનિવારે રાત્રે લગભગ 8, 8:30, 9 વાગ્યાની આજુબાજુ રેડ કરેલી. એમાં કોઈ ચોખા અને ઘઉંનો જથ્થો પકડાયેલો અને એ જથ્થો સીઝ કરેલો છે. એપીએમસીમાં એ દિવસે રાત્રે કોઈ કર્મચારીઓ હતા નહીં, રવિવારે રજા હતી. એટલે હવે એ જથ્થો ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, એપીએમસીના સૂત્રો દ્વારા કંઈ જાણવા મળેલું નથી. છતાં વેપારીઓની એસોસિએશનની મિટિંગ બોલાવી, એના માટે કાલે ચર્ચા કરી માલ કેવી રીતે આવ્યો એ જાણી લઈશું. દોષિત સાબિત થાય તો એ એપીએમસી દ્વારા કડકમાં કડક જે કોઈ કાયદાની રૂએ જે કાર્યવાહી કરવાની થતી હશે એ અમે કરીશું. એપીએમસી દ્વારા ચોખાની કોઈ શેષ લેતા નથી. ના, અહીંયા એવા કોઈ રિટેલમાં ચોખાની ખરીદી અહીંયા કોઈ કરતું નથી. આ ધ્યાને આવેલું બી નથી. લોકલ કોઈ વેપારી થ્રુ આવ્યા કે કોઈ લોકલ પબ્લિક લઈને આવી એવું અમારી ધ્યાને આવેલું નથી. અમારી જાણ બહાર છે. 2 દિવસની અંદર એની ઇન્ક્વાયરી કરી કાયદાકીય રીતે એપીએમસી થ્રુ જે કોઈ કડકમાં કડક અમારાથી લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવાની થશે તો અમે કરીશું.
આના સિવાય બીજા?
હવે 2 દિવસની અંદર વેપારીની મિટિંગ બોલાવી ચર્ચા કરી કોઈ પણ વેપારી આ રીતનો કોઈ જથ્થો ફરીથી ના ખરીદે એની બી સૂચના કરીશું.
શનિવારથી માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી ઈડર માર્કેટ યાર્ડ ખાતે ચકાસણી કરવાનું જણાવતા અમે પુરવઠાની ટીમ તથા મામલતદાર કચેરી ઈડર અને વડાલીના સ્ટાફ મારફતે અમે અહીંયા આવીને તપાસ કરવામાં આવી, જે તપાસ અત્યાર સુધી ચાલુ છે અને જે ચાર પેઢીમાં તપાસ કર્યા બાદ જે જથ્થો સીઝ કરવામાં આવ્યો છે એ જથ્થો અમે ગોડાઉન ખાતે શિફ્ટ કરવાની કાર્યવાહી હાથ ચાલુ છે. એમાં ચાર પેઢી છે, એમાં શાહ રતનલાલ પન્નાલાલ એમને ચોખા જે જથ્થો સીઝ કર્યો છે એની રકમ 45,787 જેટલી થાય છે અને 1831 કિલોગ્રામ જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. ઘઉં 22,900 કિલોગ્રામ, જેની રકમ 4,58,000 જેટલી થાય છે. ચણા 2089 કિલોગ્રામ, જેની રકમ 1,04,472 જેટલી થાય છે. એ જ રીતે નેશનલ ટ્રેડર્સની અંદર ચોખા 19,020 કિલોગ્રામ, જેની રકમ 47,000, 4,75,500 જેટલી થાય છે અને બે ટ્રક મળી ટ્રકની કિંમત 2.5 લાખ લેખે ગણતા 5 લાખ રૂપિયા ટ્રક પણ સીઝ કરવામાં આવેલા છે. સહકાર ટ્રેડિંગની ચકાસણી કરતાં એમાં ચોખા 2414 કિલોગ્રામ, એની રકમ 60,353 કિલોગ્રામ જેટલી સીઝ કરવામાં આવેલું છે. ઘઉં 1710 કિલોગ્રામ, જેની રકમ 34,200 જેટલી થાય છે. એ જ રીતે ભારત એગ્રો, એમાં ઘઉં 76,190 કિલોગ્રામ, જેની રકમ 15,23,800 જેટલી થાય છે. ચોખા 28,915, જેની રકમ 7,22,875 જેટલી થાય છે. આમ કુલ 39,24,000 જેટલો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એ જથ્થો જે છે એ સરકારી ગોડાઉન ખાતે શિફ્ટ કરવામાં આવી રહ્યો છે.
સાહેબ, 24 કલાકથી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. કેટલી ટીમો આની અંદર કામે લાગી છે?
ટીમોની અંદર અમારી એક ગાંધીનગરની ટીમ પણ અત્યારે અમારી સાથે સામેલ હતી અને અમારી પુરવઠા, જિલ્લા પુરવઠાની ટીમ તથા મામલતદાર કચેરી ઈડરનો સ્ટાફ, એ રીતે અમારી ટીમ કામ કરી રહી છે.
હવે આગળ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
આગળ હવે જથ્થો સીઝ કરવામાં આવ્યો છે, આગળ અમે નિયમો અનુસારની કાર્યવાહી કરીશું.